નમસ્કાર મિત્રો, સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનમાંથી હું હિંમતભાઈ માંગુકિયા. અત્યારે આપણે રાજકોટની અંદર ભૂપેન્દ્ર રોડ ઉપર સ્વામિનારાયણ મંદિર, જે મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર છે, ત્યાં અત્યારે આપણે ઉપસ્થિત છીએ અને દરેક દર્શક મિત્રોને જણાવવાનું છે, આપણી સાથે જેટલા લોકો જોડાયેલા છે ને, કે આ મંદિરનું શું મહત્ત્વ છે અને અહીંયા એક પ્રસાદીની કાંટા છે એ હું તમને બતાવું છું, અને એ બોરડીનો શું માતમ છે અને એનો શું ચમત્કાર છે આ ઘોર કળયુગની અંદર, એ પણ હું તમને બતાવવા માટે જઈ રહ્યો છું. તો એ તમે જુઓ કે આ બોરડીની અંદર તમે જોશો ને તો આ બોર આવેલા દેખાશે તમને. આ બોર આવેલા દેખાય છે છે આ બોર, પણ એની અંદર એક પણ કાંટો નથી. તમે જોઈ શકો છો, આની અંદર એક પણ કાંટો નહીં. આખી બોરડીની અંદર બોર, પુષ્કળ બોર છે અને એની અંદર એક પણ કાંટો નથી. તો એનું શું કારણ છે એ આજે હું તમને બતાવીશ કે આ બોરડીની નીચે જ્યારે ભગવાન સ્વામિનારાયણ સભા કરીને બેઠા ત્યારે એની સાથે પાંચસો પરમહંસ હતા, એમાંના એક ગોપાળાનંદ સ્વામી કરીને હતા. એટલે ભગવાન સ્વામિનારાયણ જ્યારે સભા કરીને આની નીચે સભા કરીને બેઠા ને પછી જ્યારે ઊભા થયા ને ત્યારે બોરડીનો કાંટો એની પાઘમાં સલવાણો. એટલે ગોપાળાનંદ સ્વામીએ જોયું અને ગોપાળાનંદ સ્વામીએ બોરડીને કીધું કે હેઠ સાલી હડકાય, તારી નીચે અખિલ બ્રહ્માંડના નાથ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ આવીને બિરાજ્યા તો તારો કાંટાળો સ્વભાવ ન ગયો. આ જગ્યા ઉપર ભગવાન સ્વામિનારાયણ સભા કરીને બેઠા હતા. તમે જોઈ શકો છો. એંસી સેકન્ડે આ બોરડીના તમામ કાંટા ખરીને નીચે પડી ગયા. એ આ બોરડી છે, તમે જોઈ શકો. આ એનું થડ છે આ બોરડીનું, અને આ બોરડીનું થડ છે, અહીંયા ટેકો મૂકેલો છે, તમે જુઓ છે. ત્યાર પછી એક ઉપર પણ ટેકો મૂકેલો છે. બહુ વિશાળ મહાકાય બોરડી છે આ. આ ઘોર કળયુગની અંદર તમને આ ચમત્કાર આવો સુરતની અંદર પણ એક તમે જોયું હોય તો ત્રણ પાનનો વડ છે. આજે પણ ત્યાં ત્રણના ત્રણ જ પાન છે. જો આની અંદર બોર છે, તમે જોઈ શકો છો, પણ કાંટો તમને ક્યાંય જોવા નહીં મળે. કેટલા બોર છે, અઢળક બોર આવેલા છે, પણ કાંટો તમને જોવા નહીં મળે. જોઈ શકો છો તમે છે. આ મંદિર છે સ્વામિનારાયણ મંદિર, ભૂપેન્દ્ર રોડ ઉપરનું.
પ્રસાદીની બધી જગ્યા અને આ ભગવાન સ્વામિનારાયણ વખતનું મંદિર છે. આ બોરડીની જગ્યા અને સ્થાન ઉપર જ આ મંદિર બનેલું છે, એટલે આ અતિ પવિત્ર જગ્યા છે. રાજકોટમાં આવો ત્યારે ભૂપેન્દ્ર રોડ ઉપર આ મંદિર આવેલું છે, ચોક્કસપણે મુલાકાત કરજો. આ બધા દર્શનાર્થીઓ અહીંયા જો આ બાળકો બધા દર્શન કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. માટે ચોક્કસ આ મંદિરની મુલાકાત લેજો. આ ઘોર કળિયુગની અંદર પણ કાંટા વિનાની બોરડી અને કેટલા લોકો આને જોવા માટે આવે છે એ પણ તમે જોઈ શકો છો. છે.